DNTV, a leading local news channel of Vadodara.
કેનેડાના સાઈ ભજન ગ્રુપ દ્વારા ભજન સંધ્યા તેમજ મેડિટેશન પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદેશ કેનેડામાં વસતા ભારતીય હિન્દુ દ્વારા ભારત દેશમાં જે રીતે નવા વર્ષની ઉજવણી અને welcome કરવામાં આવે છે, એ જ રીતે ભારતીય સંસ્કૃતિને ટકાવી રાખવા કેનેડામાં સ્થાયી થયેલા ભારતીય હિન્દુ સાઈ ભજન ગ્રુપ દ્વારા સંયુક્તપણે ભજન સંધ્યા અને મેડિટેશનના કાર્યક્રમનું આયોજન સાથે વર્ષ 2024ને વિદાય અને નવા વર્ષ 2025નું welcome કરવામાં આવ્યું હતું, જેમાં ભજન કીર્તન બાદ મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેનો સૌએ લાભ લીધો હતો.
હર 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 મહાદેવાય. હર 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 મહાદેવાય. શિવ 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 સદા શિવાય. શિવ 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 સદા શિવાય. શિવ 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 સદા શિવાય. શિવ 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 સદા શિવાય.